યાત્રા છેલ્લા ચાર પાંચ વર્ષથી એક સુંદર આયોજન કરે છે. આખું મંદિરનો શણગાર, જ્યારે કેદારનાથ બાબા ઉપર આવે છે, છ મહિના પછી પોતાના ઘરે જ્યારે મંદિર પર આવતા હોય ત્યારે મંદિરનો ફૂલોથી શણગાર કરીએ છીએ. સાથે આજે કેદારનાથ બાબા ઉખીમઠ મંદિરથી નીકળ્યા છે, સાથે ગુજરાતથી પણ મોટી સંખ્યામાં શિવ ભક્તો આજે નીકળી રહ્યા છે. વડોદરાથી સાડી ત્રણસો છે, અમદાવાદથી છે, સુરતથી છે, ટોટલ સાતસો યાત્રીઓ મોટી સંખ્યામાં આજે પ્રસ્થાન કરી રહ્યા છે, જે કેદારનાથ નવ તારીખે પહોંચે, આખો મંદિરનો ફૂલોથી શણગાર કરશે. તમામ આયોજન શિવજી કી યાત્રા વડોદરા દ્વારા કરવામાં આવે છે, શિવ ભક્તો દ્વારા કરવામાં આવ્યું, અને એ જ સંદર્ભમાં આજે આ ત્રીજા ચોથા વર્ષે આવો લાભ આખા વિશ્વમાંથી ફક્ત ગુજરાતીઓને અને ખાસ વડોદરાના શિવ ભક્તોને મળતો હોય તો આજે એ ઉત્સાહ અને ઉમંગ સાથે તમામ શિવ ભક્તો જય ઘોષના નારા સાથે કેદારનાથ માટે પ્રસ્થાન થઈ રહ્યા છે.
હા, કેદારનાથ જઈએ છીએ અમે અને આ પહેલી વાર જ જઈએ છીએ. ફર્સ્ટ ટાઈમ અનુભવ છે અમારો કેદારનાથ જવાનો અને અમે આખું ફેમિલી જ છે, મમ્મી પપ્પા બધા જ છે. અમે પહેલી વાર જઈએ છીએ એટલે બહુ ઉત્સાહ છે.
આજ રોજ સેજલભાઈ વ્યાસે જે આયોજન કર્યું છે કે બદ્રીનાથ કેદારનાથની યાત્રાનું, તેના અમે સહભાગી છીએ અને બસ આજથી લઈને પંદર તારીખ સુધીની આ યાત્રા રહેશે. યાત્રા પૂર્ણ રીતે સફળ થાય એવી ભગવાનને પ્રાર્થના અને ખૂબ જ સુંદર રીતે એમનું આયોજન હોય છે છે ઘણા વર્ષોથી, તો આ વર્ષે અમને પણ એનો લાભ લેવાનો મોકો મળ્યો છે અને બસ બાબાના આશીર્વાદ અમને પ્રાપ્ત થાય. બસ ઉત્સાહ અને ઉમંગની તો કોઈ વાત જ થાય એવી નથી. બસ કેદારનાથનું નામ આવે ને બસ ચલો નીકળી જ પડો એવું છે અત્યારે તો, અને એ શબ્દમાં વર્ણન થાય એવું નથી.
I'm going first time, so I'm totally excited, right? This is my first experience. I'm going for that only.
Har Har Mahadev. બધા કેદારનાથ દર્શને જઈ રહ્યા છે. મારી શુભકામના અને બધાને આવો લાવો નથી મળતો હતો, એટલે હર હર મહાદેવ.
ઉત્સાહ છે, પ્રથમવાર જઈ રહ્યા છે સેજલવાસભાઈ તરફથી. ખૂબ સરસ એમને મેનેજમેન્ટ જે કરેલું છે. અગિયાર દિવસ.